સ્પેશિયલ આ વિડીયો મારે ભાઈઓ અને બહેનો માટે છે અને ઉત્તરાયણ માટે છે સ્પેશિયલ આ વિડીયો. તે ધ્યાનથી જોઈ લેજો આ વિડીયો અને આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ વિડીયો તમે ધ્યાનથી જોજો, કેમ કે આપણે પતંગ સગાવી છે એટલે આપણે ધાબા પર રહીને તો પતંગ સગાવવાના જ છે. અને આપણે પતંગની સામે નજર હોય, કેમ કે આપણા પગ નીચે નથી જોતા હોય કે આપણો પગ ક્યાં હશે નહીં ક્યાં, એટલે પગ પાસે પણ જવાનું, કેમ કે આપણે ધાબા ઉપર રહીને પતંગ સગાવતા હોય એટલે આપણે પગ કિનારી પર ના જવો જોઈએ, પછી લપસે તો આપણો પણ જીવ જોખમમાં રહી શકે છે. એટલે પતંગ પણ જોવાની અને આપણા પગની પણ જોવાનો કે પગ મારો ક્યાં છે. એટલે કિનારી પર પતંગ સગાવશો નહીં, ધાબાની વચ્ચે રહીને સગાવશો તો કોઈક મજા આવશે. અને એક તો બીજી વાત, કેમ કે આપણે પક્ષીઓ પારેવડા હોય કે કોઈ બીજા પક્ષીઓ હોય એની પણ ધ્યાન રાખજો. પતંગની દોરી ક્યાં હોય એમની ખબર ના હોય, એટલે કોઈક પગ આવી જાય, કોઈક પાંખો પણ આવી જાય, એની પણ ધ્યાન રાખજો. અને એમના બચ્ચા ક્યાં ખેડામાં કે માળામાં હોય તો એ વાટ જોતા હશે અને એ પક્ષીઓ કદાચ એમના માટે સૂંઢ લેવા ગયા હોય અને આવતી દાણા કદાચ એવું થાય કે પગ ભીડાય કે પાંખ ભીડાય તો એમનું પણ મૃત્યુ, જીવ જતો રહે એવી રીતે. તો બધું ધ્યાન રાખીને સગાવજો પતંગ અને પક્ષીઓની પણ ધ્યાન રાખજો. અને એક આ બીજી વાત તમને કહું કે મહેરબાની કરીને આપણા તિરંગાવાળી પતંગ સગાવશો નહીં, કેમ કે તિરંગાવાળી પતંગ સગાવશો તો આ દોરો તૂટશે તો પતંગ ક્યાં જાય નહીં પડશે, જ્યાં ત્યાં પડશે ને. એટલે તિરંગાવાળી પતંગ આપણે સગાવશો નહીં, કેમ કે આપણા બોર્ડર ઉપર આપણા શહીદ એમપીઓ અરે આપણા બોર્ડર ઉપર છે, એમને કેટલી મહેનત કરે છે બોર્ડર ઉપર રહીને આપણા મિલિટરીવાળા ફૌજી, એટલે એમનું પણ થોડુંક માન રાખો અને આપણે એ પતંગ સગાવશો નહીં આપણે તિરંગાવાળી, કેમ કે પતંગ તૂટે તો પતંગ ક્યાં જાય નહીં પડે એ કોઈની ખબર ના હોય, એટલે આપણા દેશનું અપમાન થાય છે એના લીધે. એટલે એ પતંગ મહેરબાની કરીને સગાવશો નહીં. પતંગ સગાવશો પણ કોઈક બીજી પતંગ સગાવશો, પણ એ તિરંગાવાળી પતંગ મહેરબાની કરીને જ સગાવો. અને આ વિડીયો આગળ શેર કરી દીજો, બીજાને પણ ખબર પડે કે તિરંગાવાળી પતંગ અમે પણ ના સગાવીએ. અને આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દીજો. વિડીયો લાઇક નહીં કરો તો કંઈ વાંધો નહીં, પણ શેર તો જરૂર કરજો મારા કલેજાઓ અને ભાઈઓ અને બહેનો બધાને કહું છું હેપી ઉત્તરાયણ.